એલચી ખાવાથી થતા ફાયદાઓ. એલચીનો ઉપયોગ ભોજનનો સ્વાદ વધારવા માટે કરવામાં આવે છે. એલચી ચાવીને ખાવાથી માઉથ ફ્રેશનર તરીકે ઉપયોગ થાય છે અને મોઢાની દુર્ગંધ દૂર થાય છે. જો તમે રોજ એક એલચી ચાવીને ખાવશો તો તમને શરીરમાં ગજબના ફાયદા જોવા મળે છે. એલચી ખાવાથી પાચનની સમસ્યાઓમાં ઝડપી ફાયદો થાય છે. એલચીને ચાવીને જ્યારે તમે ખાવશો ત્યારે શરીરમાં જઈને તે ચરબી ઘટાડવાનું કામ કરે છે. નિયમિત રીતે એક એલચી ચાવીને ખાવાથી શરીરમાં જામેલી ગંદકી બહાર નીકળે છે અને બ્લડ સર્ક્યુલેશન સુધરે છે. જે લોકોને કોલેસ્ટ્રોલની સમસ્યા હોય તો તેના માટે એલચી વરદાનરૂપ છે. બેડ કોલેસ્ટ્રોલને દૂર કરવા માટે એલચી મદદ કરે છે. ઘણા લોકોને મોઢામાંથી દુર્ગંધ આવવાની સમસ્યા હોય તો તેના માટે આ એલચી નિયમિત રીતે ખાવાથી તેને ઝડપથી ફાયદો થાય છે. નિયમિત રીતે એલચી ખાવાથી મૂત્ર સંબંધિત રોગોથી પણ બચી શકાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય હિન્દ, વંદે માતરમ.